નમસ્કાર મિત્રો, એક રાજેશ ખન્નાનું ગીત યાદ આવે છે, કિશોર કુમારના અવાજમાં અને રાજેશ કુમાર આમાં હીરો છે. ચિંગારી કોઈ ભડકે તો સાવન ઉસે બુઝાએ, સાવન જો અગન લગાએ ઉસે કોણ બુઝાએ, તો ઉસે કોણ બુઝાએ, દુશ્મન જો ઠેસ લગાએ તો મીત જિયા બહલાએ, મનમીત જો ગાવ લગાએ ઉસે કોણ મિટાએ. આગળની રચના અને થોડુંક આગળ લઈ જાઉં એટલે તમને વધારે સમજાશે કે આ અત્યારે જયમલસિંહ બાપુને અચાનક ગીત ગાવાનો કેમ શોખ થયો. તો મિત્રોનું કારણ છે માર્ગ અને મકાન વિભાગ એ ઝૂમ દયાપર બોર્ડ પણ જર્જરિત અને બિલ્ડિંગ પણ જર્જરિત. હવે છેલ્લી એક પંક્તિ અને પછી નજીકનો એક દયાપરનું માર્ગ મકાન વિભાગની કચેરીની હાલત છે કે અંદર કર્મચારીઓ જે કામ કરતા હશે એને પણ બીક લાગતી હશે. મજદાર મેં નૈયા ડોલે તો માજી પાર લગાએ, માજી જો નાવ ડૂબોએ ઉસે કોણ બચાએ. મિત્રો, માર્ગ અને મકાન વિભાગ જે તમામ આપણી સુખ સુવિધા માટે કામ કરતી આ કચેરી છે, રોડ, રસ્તા, પુલ, આ તે, પણ એની જ પરિસ્થિતિ છે એ જર્જરિત છે. એ જુઓ, આ છે દયાપરનું માર્ગ મકાન વિભાગનું નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી સાહેબ. ક્લાસ વન, ક્લાસ ટુના અધિકારીઓ જ્યાં સેવા આપતા હોય એ જ કચેરી આવી જર્જરિત અને બનાવનાર પણ કેટલો બધો ભ્રષ્ટાચાર કર્યો હશે. તમે જુઓ આ કચેરીની હાલત છે. અંદરથી પણ થોડુંક દ્રશ્ય દેખાડતું એટલે આઈડિયા આવશે. તો મિત્રો હવે થોડાક અંદરના વિઝ્યુઅલ લઈ લઈએ આપણે કે કઈ રીતે પરિસ્થિતિ. આ જો, આ હા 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 હા, આ છે દયાપર કચેરી. આ જુઓ, લગભગ માર્ગ અને મકાન વિભાગની તમામ કચેરી, પછી દયાપર હોય, નખત્રાણા હોય કે કોઈ પણ જગ્યાએની પરિસ્થિતિ આ જ હોય. જુઓ તમે, જે ખુદ જે પરિસ્થિતિ, જે ખુદ જે મકાન નિર્માણ કરે છે, રોડ રસ્તા બનાવે છે, એ લોકોના કર્મચારીઓ પણ જે છે એ કેટલા બધા જો અત્યારે ભયમાં ભયમાં અત્યારે જીવી રહ્યા છે. જો આ જો આ આખી આખી પરિસ્થિતિ દયાપર નાયબ કાર્યપાલક ઇજનેરની છે. તો વિચાર કરો કે જ્યાં આ કર્મચારીઓને પણ ડર લાગતો હશે કે હા, જુઓ તમે, આ અત્યારે મા આશાપુરા ન્યૂઝની ટીમ આવી છે, સળિયા દેખાઈ ગયા છે અને મિત્રો અહીંયા કામ કરવું પડે છે, જુઓ. અને આ પૂર્ણેશ મોદી સાહેબ જે છે એ અત્યારે માર્ગ અને મકાન વિભાગનું લોકાર્પણ કિલ્લો અબડાસા આ રોડ રસ્તાનું તો કામ થાય છે, એમાં રૂપિયા સરસ વપરાય છે, પણ કચેરીની પરિસ્થિતિ તમે જુઓ, અત્યારે જર્જરી ચાર આ સળિયા દેખાય છે. એટલે અહીંયા અહીંયા કામ કરતા કર્મચારી છે એને પણ પરિવાર હોય મિત્રો, વિચારો, એમને પણ પરિવાર હોય, એટલે અત્યારે એ લોકોનું પણ કેટલું એને તકલીફ હોય. હા, જુઓ તમે, આ કર્મચારીઓ અધિકારીઓ પણ ભયના ઓથાર હેઠળ કામ કરવું પડે એવી પરિસ્થિતિ છે. એટલે મને એ કિશોર કુમારનું ગીત યાદ આવી ગયું, રાજેશ ખન્નાનું ગીત યાદ આવી ગયું. ચો તરફથી કોઈ પરિસ્થિતિ તમે જોશો એટલે ડેન્જર હાલત છે. સાહેબ થોડુંક તો કરો, કાંઈક તો કરો સાહેબ. અને કચ્છીમાં કહેવત છે છેલ્લે, ખીચડી મેં મીઠો પે ત્યાં સુધી વાંધો ના, પણ મીઠે મેં ખીચડી પે તો આવી પરિસ્થિતિ થાય. એનું આ ઉદાહરણ નાયબ કાર્યપાલક ઇજનેરની કચેરી, પંચાયત માર્ગ અને મકાન પેટા વિભાગ, દયાપર, તાલુકો લખપત, કચ્છ, જીરો અઠ્યાવીસ ઓગણચાલીસ બે તેત્રીસ ત્રણ બા ત્રણ ત્રેપન. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.